બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સુંદર મજાનું આજનું અમારું આ ભજન છે, તો તમને સૌને ગમે તો લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અવશ્ય કરી લેજો. હેલો હેલો, હરખું કરવું પડશે, ફરીથી કરવું બોલવું પડશે. હેલો, દૂર હતું. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું સુંદર મજાનું અમારું આ ભજન છે, તો તમને સૌને ગમે તો લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અવશ્ય કરી લેજો. બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે.
બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે.
આ બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે.
બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે.
હાર મેં તો અવિચળ ચૂડલો પહેર મારી બેન. બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે.
બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે.
હારે હું તો નિત્ય ગોકુળમાં જાતી.
હારે હું તો નિત્ય ગોકુળમાં જાતી.
હારે હું તો નંદ કુંવર માગી લેતી.
હારે હું તો નંદ કુંવર માગી લેતી.
હારે હું તો નંદ કુંવર માગી લેતી મારી બેન. બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. હા બેન બેન
મારો શામળિયો વર રૂડો લાગે.
હારે મને વાટે એકલડી રે જાણી.
હારે મને વાટે એકલડી જાણી.
હારે મારી નવરંગ ચુંદડીને તાણી.
હારે મારી નવરંગ ચુંદડીને તાણી.
હારે મારી મોતીઓની માળા તોડી નાખી મારી બેન. બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. આ બેન
બેન મારો શામળિયો વર રૂડો લાગે.
હા બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. હા બેન
બેન મારો શામળિયો વર રૂડો લાગે.
હાય હારે મને શ્યામના રે સોણલા આવે.
હારે મને શ્યામના સોણલા આવે.
હારે મારી સાસુ જવાની ના પાડે.
હારે મારી સાસુ જવાની ના પાડે.
હારે મારી સાસુ જવાની ના પાડે મારી બેન, બેન બેન મારો સામળિયો વર રૂડો લાગે. હા બેન બેન મારો સામળિયો લાગે.
વર રૂડો
અલી બેન બેન મારો સામળિયો વર રૂડો લાગે. હા
બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે.
હારે વાલો કુંજ સદનમાં પધારો.
હારે વાલો કુંજ સભામાં પધારો.
હારે વાલો મીઠી મીઠી મોરલી વગાડે.
હારે વાલો મીઠી મીઠી મોરલી વગાડે.
હારે તો ગોપીઓને મન બહુ ભાવે મારી બેન, બેન બેન મારો સામળિયો વર રૂડો લાગે. હા બેન બેન મારો
શામળિયો વર રૂડો
લાગે. હા બેન બેન મારો સામળિયો વર રૂડો લાગે. હા બેન
બેન મારો શામળિયો વર રૂડો લાગે.
હાર તમે વલ્લભ સ્વામી રે શ્યામળા.
હારે તમે વલ્લભ સ્વામી રે શ્યામળા.
હારે વાલા છોરે તમે રે લટકાળા.
હારે વાલા છો ને વલ્લભ
રૂપાળા. હારે તમે લટકાળા ને રૂપાળા.
હારે તમે લટકાળા ને રૂપાળા.
હારે તમે કરો ના મન ચેન ચાલ મારી બેન, બેન બેન મારો સામળિયો વર રૂડો લાગે. હા બેન બેન મારો
શામળિયો વર રૂડો
લાગે. બેન બેન મારો સામળિયો વર રૂડો લાગે. અરે બેન બેન મારો સામળિયો વર રૂડો બેન બેન મારો સામળિયો વર રૂડો લાગે.
લાગે.
બેન બેન
મારો શામળિયો વર રૂડો
લાગે. હારે વાલો નિત્ય રાધે મંડળ આવતો.
હારે વાલો નિત્ય રાધે
મંડળ આવતો. હારે વાલો કરતો ગોપીઓ ચેન ચાલા.
હારે વાલો કરતો
ગોપીને ચેન ચાલા. હારે વાલો આવીને રાસ રમાડે મારી બેન, બેન બેન મારો સામળિયો વર રૂડો લાગે.
બેન બેન મારો શામળિયો રૂડો લાગે.
વર
હા બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. હા રૂડો લાગે રે, હા રૂડો લાગે. કૃષ્ણ કનૈયા લાલ કી. મસ્ત. જો, બંધ કરીએ. મારા.